જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે ગરમીમાં ખાઈ શકાય એવો સરસ મજાનો મગ પુલાવ. આ પુલાવ એકદમ હેલ્ધી અને ટેસ્ટી છે. ગરમ મસાલાનો ઉપયોગ નથી કરવાનો. ગરમી હોય એટલે ગરમ મસાલા ખવાય નહીં. વગર ગરમ મસાલાનો આપણે સરસ મજાનો પુલાવ બનાવશું. મિત્રો, આજની વિડીયો મને સારી લાગી હોય તો મને એક લાઈક કરજો. મિત્રો, આજે મારો અવાજ થોડો ખરાબ છે, સોરી. ફણગાયેલા મગ લીધા છે, પણ 8 કલાક મગને મેં ધોઈ અને પલાળી દીધા હતા અને 8 કલાક પોટકી બાંધવાથી મસ્ત મજાના ફણગા ફૂટી અને મગના રેડી થઈ ગયા છે. એક મુઠ્ઠી બાસમતી ચોખા લીધા છે. આ પુલાવ હું કુકરમાં બનાવું છું. 3થી 4 મિનિટના અંદર બની રેડી થઈ જશે. તો મેં સિંગ તેલ નાખ્યું છે એક મોટી ચમચી એટલું. દેશી ઘી નાખું છું 2 ચમચી એટલું. થીજેલું છે એટલે 2 ચમચી એટલું ઘી છે. હવે આપણે ઘી તેલ ગરમ થઈ ગયું છે. હું મોટી ચમચી એટલું જીરું નાખું છું. જીરું ગરમીના મોસમના અંદર ઠંડક આપે છે. તો મેં જીરું લીધું છે. જીરું સરસ ફૂટવા દેશું. હવે આપણે ડુંગળી લેવાની છે. 2 નંગ મેં ઊભી સમારેલી ડુંગળી લીધી છે. ડુંગળી લસણ ગરમીનાથી આપણને બચાવે છે. કંઈ પણ રોગ નથી થતો હોતો ડુંગળી લસણ ખાવાથી. ડુંગળી અને લસણનો ઉપયોગ કર્યો છે મેં. આદુ અને લસણ લીધું છે, મેં વાટીને લઈ લીધું છે 2 ચમચી. ડુંગળી સરસ મજાની સંતળાવા દેશું. ડુંગળી સંતળાય છે, સાથે આપણે લાલ મરચાં થોડા લીધા છે. થોડા લીલા મરચાં છે બબે નંગ અને મીઠો લીમડો છે. મીઠો લીમડો સેહત માટે બહુ જ સરસ, ડાયાબિટીસવાળા માટે તો રામબાણ ઈલાજ છે મીઠો લીમડો. માથાના વાળ ઉતરતા હોય એ પણ મટી જાય, ઓછા થઈ જાય મીઠો લીમડો ખાવાથી. તો ભરપૂર મીઠા લીમડાનો ઉપયોગ કરવાનો. ગરમીની મોસમ છે, ઠંડક આપશે મીઠો લીમડો તમને, પેટને આંતરડાને સરસ શેકાવા દેશું. સરસ મજાનું સંતરાઈ અને રેડી થઈ ગયું છે. હવે આપણે ચોખા અને મગ નાખી દેવાના છે અંદર. ફણગાયેલા મગ સેહત માટે બહુ જ સરસ રહે છે. આપણે આવી રીતના સરસ મજાનું મિક્સ કરી દઈશું અને આને ધીમા તાપે થોડી વાર 5 મિનિટ સુધી હું શેકવાની છું. 5 મિનિટ થઈ ગયા છે, સરસ મજાનું સંતરાઈ ગયું છે.
એક મોટી ચમચી લાલ મરચું લીધું છે, નાની ચમચી હળદર છે, નાની ચમચી મીઠું છે, નાની ચમચી ધાણા જીરું છે. આ બધા જ મસાલા આપણે અંદર નાખી દેવાના છે. આપણા ઘરના સિમ્પલ મસાલા છે એ આપણે નાખ્યા છે. મસાલા નાખ્યા પછી સરસ મજાનું મિક્સ કરી દઈશું અને આપણે હવે એના અંદર 2 વાટકી એટલું પાણી નાખવાનું છે. મેં 2 વાટકી પાણી નાખ્યું છે. હવે આપણે ગેસને ધીમા તાપે રાખવાનો છે 1 મિનિટ. હવે આપણે કુકર બંધ કરી દેવાનું છે અને 2 સીટી મારી દઈશું. 2 સીટીના અંદર આપણો મગ પુલાવ રેડી થઈ જશે. આપણો પુલાવ સીટી પડી રેડી થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈશું અને 5 મિનિટ ઠંડુ પડવા દઈશું. મસ્ત મજાનો આપણો પુલાવ રેડી થઈ ગયો છે. પુલાવ હું એક ડીશના અંદર નિકાળું છું. ડીશ મેં સજાવીને રાખી છે. ટામેટા કેચઅપથી મેં ડીશને સજાવી છે. મને જેટલું ખાવું ગમે એટલું જ સજાવવું ગમે, એકદમ ફેન્સી સાથે સાથે ટેસ્ટી જમવાનું. થોડાક એવા લીલા ધાણા. મિત્રો, તમને અમારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, સપોર્ટ કરજો અને અમારી વિડીયોને આગળ વધારજો. તમારા માટે આવીશ કાલ નવી રેસીપી સાથે. Okay, bye bye. ગરમીની મોસમ છે, બાળકોનું અને તમારું ધ્યાન રાખજો.